તો આજે કરી રહ્યા છીએ અમે સિનેમેટિક શૂટનું વિડીયોનું શૂટિંગ અને આપણે કેવી રીતે શૂટિંગ થઈ રહ્યું છે તમને જોઈ શકો છો. આપણે આનો રિઝલ્ટ છેલ્લે બતાવીશું. અલગ અલગ શોર્ટ એટલે કે ક્લિપ લેવાની હોય છે અને બહુ મહેનત થાય છે મિત્રો, સપોર્ટ કરજો. આનું રિઝલ્ટ એડિટિંગ થઈને તમને છેલ્લે બતાવીશ, ત્યાં સુધી વિડીયો જોઈને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો ફાઇનલી મિત્રો, આપણું રિઝલ્ટ તૈયાર થઈ જશે, વિડીયો તૈયાર થઈને જો આવી રીતનું છે. ગીત નથી રાખ્યું, કોપીરાઇટ આવે એ માટે નથી રાખ્યું. ને આપણે ઇન્સ્ટાગ્રામની લિંક પણ આપેલી છે બાયોમાં, એમાં પણ ફોલો કરજો.